નિક ઈન્ડિયા બાળકો માટે ચમત્કારી પળો સાથે અમદાવાદમાં ક્રિસમસની ખુશી ફેલાવે છે. આ ક્રિસમસમાં નિક તેની #ScanToWin campaign થકી હોલીડની ખુશી ફેલાવતા અમદાવાદના હાર્દમાં હાસ્ય, મોજમસ્તી અને અવિસ્મરણીય પળો લાવે છે. નિક ઇન્ડિયાએ બાળકો માટેની natural bath and body care brand the good dirty કં દ્વારા ખાસ તૈયાર કરાયેલા હેમ્પર્સ સાથે વિસામો કિડ્સ ફાઉન્ડેશનના બાળકો માટે ક્રિસમસ વિશેષ બનાવે છે. ક્રિસમસ ખાસ કરીને બાળકો માટે ચમત્કાર અને અજાયબીઓનો સમય હોય છે. ઝગમગતી સજાવટો, ખુશીભર્યા કેરોલ્સ અને સાંતાની બહુપ્રતિક્ષિત મુલાકાતના રોમાંચ સાથે આ હોલિડે સિઝન આબાલવૃદ્ધો સૌને સ્પર્શે છે વાતાવરણ નિર્માણ કરે છે. અને આ વર્ષે તેની #ScanToWin campaign હેઠળ નિક ઇન્ડિયા અમદાવાદમાં હોલિડે ખુશી લાવીને ઘણી બધી મજેદાર પ્રવૃત્તિઓ અને સરપ્રાઇઝીસ સાથે બાળકો માટે ખરેખર દિવસ વિશેષ બનાવી દીધો હતો. આ તહેવારનો જોશ વિસામો કિડ્સ ફાઉન્ડેશન ખાતે યોજાયો હતો, જ્યાં બાળકો
અમી શાહ છે. હું વિસામો કિડ્સ ફાઉન્ડેશનમાં પ્રોજેક્ટ સુપરવાઇઝર છું. આજે નિકલોડિયન ટીમ તરફથી નિક સ્કેન ટુ વિન કોન્ટેસ્ટ ના અંતર્ગત બાળકો સાથે એક એક્ટિવિટી કરવામાં આવી રહી છે. બાળકોને ક્રિસમસ રિલેટેડ ગિફ્ટ આપવામાં આવી રહી છે અને એ બદલ હું નિકલોડિયન ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. આજે બાળકોને બે ગિફ્ટ બોક્સ અહીંયા મૂકવામાં આવેલા છે. એમાંથી ગિફ્ટ સિલેક્ટ કરવાનું બાળકોને કહેવામાં આવે તો એક સરપ્રાઇઝ ગિફ્ટ બાળકોને મળી છે અને એ જેને જેને પણ આ ગિફ્ટ મળી છે એ બાળકો બહુ જ ખુશ થઈ ગયા છે. અત્યારે અમારી સંસ્થામાં 105 બાળકો છે, પણ અમે આ કોન્ટેસ્ટમાં 50 જેટલા બાળકોને પાર્ટિસિપેટ કરાવ્યું. નિકલોડિયનની આ એક્ટિવિટી બાળકોને ખૂબ જ મજા આવી છે અને પાસ્ટમાં પણ મોટું પતલું એક્ટિવિટી અહીંયા બાળકો સાથે કરવામાં આવી હતી અને એ વખતે મોટું પતલું બનીને આવેલા અને બાળકોએ એમની સાથે બહુ જ મજા કરી હતી. બિલકુલ, બિલકુલ. હવે બાળકોને આ એક એક્સપોઝર મળ્યું છે, બાળકોને કાર્ટૂન કેરેક્ટર્સ વિશે જાણવા મળ્યું છે અને બાળકો બહુ ખુશ થઈ ગયા છે. બાળકો બધું જ જાણે છે, મોટું પતલું શું ખાય છે, ક્યાં રહે છે, બધી માહિતી બાળકો પાસે છે. અને ભવિષ્યમાં આવી કોઈ પણ એક્ટિવિટી થશે તેના માટે અમે હંમેશા તૈયાર રહીશું અને બાળકોને આ રીતે મજા કરાવવા માટે નિકલોડિયન ચેનલ તરફથી નિકટૂન્સ કેરેક્ટર્સ અહીંયા આવે છે અને બાળકોને ખૂબ ખૂબ આનંદ કરાવે છે.